આ દિવસોમાં સરદાર વલ્લભભાઈ પટેલની સરદાર સન્માન યાત્રા ચાલી રહી છે. આગામી દિવસોમાં સરદાર વલ્લભભાઈ પટેલનો 150મો જન્મદિવસ છે અને જન્મજયંતિને લઈને આ ઐતિહાસિક યાત્રાનું આયોજન પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. તેના જ પગલે તમામ વિપક્ષ હોય કે સત્તા પક્ષ હોય, તેમણે પોતાનો પક્ષ એક બાજુ મૂકીને એક સાથે એક મંચ પર જોવા મળ્યા છે. પછી એ કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી હોય, ભાજપના નેતા bharat sutariya હોય કે પછી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia હોય. અમરેલીમાં જ્યારે આ યાત્રા નીકળી ત્યારે પરેશ ધાનાણી, pratap dudhat, gopal italia સાથે જ ભાજપના ધારાસભ્ય એક સાથે જોવા મળ્યા. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલીમાં સરદાર સન્માન યાત્રા પહોંચી હતી, જ્યાં ભવ્ય સ્વાગત આ યાત્રાનું કરવામાં આવ્યું. આગામી દિવસોમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ છે અને તેના જ કારણે 1800 કિલોમીટરની આ યાત્રા છે તે પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં તમામ સમાજના લોકો પણ જોડાઈ રહ્યા છે. ત્યારે amreli ખાતે 10મા દિવસે સરદાર સન્માન યાત્રા પહોંચી હતી, જેમાં ભાજપના, કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓએ હાજરી આપી. વાત કરીએ તો આ સરદાર સન્માન યાત્રામાં amreli પહોંચી ત્યારે અમરેલીના સાંસદ bharat sutariya, વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, ધારાસભ્ય જનક તળાવિયા તેમજ અમરેલીના કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણી, જિલ્લા પ્રમુખ pratap dudhat, વિસાવદરના ધારાસભ્ય gopal italia જે એક ગાડીમાં એક સાથે જોવા મળ્યા. પહેલા તો મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય gopal italia, તેમને સાંભળો.
ભાજપ, કોંગ્રેસ તમામ નેતાઓ એક મંચમાં હતા.
જ્યારે સરદાર પટેલનું નામ આવે ત્યારે માત્ર ભાજપ, કોંગ્રેસ, આખો દેશ એક થઈ જાય, કેમ કે રાષ્ટ્રીય એકતાનું પ્રતીક છે.
સંતો
આજે જ્યારે ગુજરાતમાં સરદાર સન્માન યાત્રાનું સરસ મજાનું આયોજન થયું છે, 12 દિવસ સુધી લાંબા સમય ચાલનારી, 1800 કિલોમીટર કરતાં લાંબો પંથ કાપનારી આ યાત્રા આજે અમરેલીમાં આવી છે, ત્યારે આ યાત્રામાં જોડાઈને હું મને ભાગ્યશાળી માનું છું.
આપણી વચ્ચે સર્વપ્રથમ
આ યાત્રા નીકળી છે એનાથી ચોક્કસ ગુજરાતના લોકોમાં એકબીજા પ્રત્યે ખૂબ આદરભાવ વધશે, એકબીજા સાથે જોડાશે અને સરદાર પટેલનું જે સપનાનું ભારત છે એ ભારત બનાવવામાં સૌ લોકો જોડાય, પોતાનું યોગદાન આપશે એવો મને વિશ્વાસ છે.
આજના કાર્યક્રમની શુભ શરૂઆત આપણી વચ્ચે જે રાજવી પરિવારો ઉપસ્થિત છે એમની આપણે સત્કારીને કરવી છે. પણ એ પૂર્વે આપણી વચ્ચે હું વિનંતી કરીશ,
સાથે જ કોંગ્રેસના નેતા pratap dudhat સરદાર સન્માન યાત્રાને લઈને તેમણે શું કહ્યું તે સાંભળો.
1800 કિલોમીટર, 18 જિલ્લા, 355 જેટલા તાલુકાઓ
ભાજપ, કોંગ્રેસ તમામ એક મંચમાં.
સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે કરમથી ધર્મની આ યાત્રામાં બારડોલીથી શરૂઆત થઈ અને સોમનાથ ખાતે પૂર્ણ થવાની છે.
અને 40 નદીઓ સાથેથી પસાર થઈ અને આ સરદાર સન્માન યાત્રા કે જ્યારે સોમનાથ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર એટલે કે પરમ દિવસે સમાપન થવાની છે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના જીવન કેટલાક આદર્શો હતા, સરદાર વલ્લભભાઈ પટેલના જીવનના કેટલાક એવા અમૂલ્ય પ્રસંગો હતા, સરદાર વલ્લભભાઈ પટેલની જીવનની કેટલીક પ્રેરણાઓ હતી, એ લોકોના હૃદય સુધી પહોંચાડવા માટે આ યાત્રાનું જ્યારે આયોજન થયું છે.
સરદાર સૌના સરદાર હતા, સરદાર આખા દેશના સરદાર હતા. નામે વલ્લભભાઈ, પણ દેશના લોકો એને સરદાર સાહેબ નામ આપ્યું. ત્યારે આમાં રાજનીતિ ન હોય, આની અંદર બધા જ ધાર્મિક, બધા જ સમાજો, બધા જ રાજકીય લોકોએ જોડાય અને સન્માનીય સરદાર સાહેબનું નામ જે છે એ પ્રમાણે યાત્રા કાઢવામાં આવી છે અને યાત્રાને અમરેલીની અંદર અમે ભવ્ય સ્વાગત.
યાત્રાના મુખ્ય સંયોજક આદરણીય ગોપાલભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. ખૂબ બધી તાળીઓના ગડગડાટ સાથે આપણે આદરણીય ગોપાલભાઈ ચવાણજીનું આગળ અને સત્કાર કરીએ.
અહીંયા મંચની આગળ ઉપસ્થિત થઈ રહ્યા છે, વિનંતી કરીશ.
બારડોલીથી લઈ અને જે સોમનાથ સુધી સરદાર યાત્રા નીકળી છે તે આજના આ પ્રસંગે અમરેલી જિલ્લો આખો આ સરદાર સાહેબને વધાવવા માટે થનગની રહ્યો હતો અને તમારી સામે છે. અને સરદાર સાહેબ છે તે કોઈ એક વ્યક્તિના નથી, સર્વે સમાજના છે. અહીંયા તમે જોઈ લો, સર્વે સમાજ, સર્વે રાજકીય પક્ષ એક મંચ ઉપર બેઠા છે.
રાજવી પરિવારોને વિનંતી, અહીંયા
એટલે જે સરદાર સાહેબે રજવાડા એક કરી અને ભારતને અખંડ બનાવ્યું હતું, એ જ રીતે આજે બધા સમાજને સાથે લઈ અને એક બનાવ્યું છે.
તમામને આપણે તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ. અમરેલી શહેરમાં તાળી બહુ ઓછી વાગે છે,
અને આ યાત્રા લઈને ગોપાલભાઈ જે નીકળ્યા છે તે ગોપાલભાઈને પણ અભિનંદન આપું છું, કેમ કે આવું સુંદર મજાનું સરદાર જે એકતાનું પ્રતીક છે તે સાકાર કરી રહ્યું છે.
લોકો હજુ એમણે હાથ રાખીને બેઠા છે. માવો ઘસવામાં જેટલી આમ ઉર્જા આવે ને એની કરતા તો કદાચ ઓછી જ હશે તાળી પાડવામાં. એટલે પાડો ને બાપલિયા.
આ તમામ નેતાઓ છે તે પક્ષ એક બાજુ મૂકીને સમાજ માટે એક થયા છે. સરદાર વલ્લભભાઈ પટેલે જે યુનિટીનો ઉદ્દેશ આપ્યો છે, એક કરવાનું તેમણે જે કામ કર્યું છે, તેને લઈને આ પક્ષાપક્ષી મૂકીને તમામ નેતાઓ છે તે એક સાથે જોવા મળતા આ રાજકારણની દુર્લભ તસવીરો પણ સામે આવી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.